નિખરતા ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોથલ ખાતે નિર્માણાધીન દેશના પ્રથમ નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સની કાર્ય પ્રગતિની સમીક્ષા કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેન્દ્રીય શિપિંગ અને પોર્ટ મંત્રી સર્વાનંદ સોનોવાલ તથા કેન્દ્રીય શ્રમ અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયા સાથે ગુજરાતના પ્રાચીન વારસાના મહત્વપૂર્ણ સ્થળ લોથલ ખાતે નિર્માણાધીન મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સની સ્થળ મુલાકાત લઈને હાથ ધરવામાં આવી રહેલા કામોની સમીક્ષા કરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી આ વિશાળ નેશનલ મેરીટાઈમ હેરિટેજ મ્યુઝિયમનું નિર્માણ થઈ રહ્યું છે. ગુજરાતના સમૃદ્ધ પ્રાચીન સામુદ્રિક વારસાની વિરાસતને આધુનિક યુગના આયામો સાથે જોડીને નિર્માણ થઈ રહેલા મ્યુઝિયમ વિરાસત ભી વિકાસ ભીના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના ધ્યેયને સાકાર કરશે. એનએમએચસીનો તબક્કો 1A હાલ નિર્માણાધીન છે. આ તબક્કા હેઠળ એનએમએચસી મ્યુઝિયમનું નિર્માણ કરાશે, જેમાં છ ગેલેરીનો સમાવેશ કરવામાં આવશે. આ ગેલેરીમાં INS Nishank, Sea Harrier aircraft અને UH-3 helicopter જેવા નૌકાદળના યુદ્ધ જહાજો પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે પ્રોજેક્ટ સાથે સંકળાયેલા ઉચ્ચ અધિકારીઓએ ઉપસ્થિત રહીને જરૂરી વિગતો પૂરી પાડી હતી.